ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલા મઢુલી સર્કલ પર વિજયસિંહ ગોલ નામના પોલીસ જવાન ટ્રાફિક નિયમન માટેની ફરજમાં હાજર હતો. તે સમયે ત્યાંથી મનુભાઈ અરવિંદભાઈ મિશ્રા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે અચાનક બેભાન થઈ નીચે પડ્યો હતો. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલા મઢુલી સર્કલ પર વિજયસિંહ ગોલ નામના પોલીસ જવાન ટ્રાફિક નિયમ માટેની ફરજ બજાવે છે. ગતરોજ સાંજના તેઓ પોતાના સ્થળ પર ફરજ હાજર હતો. તે સમયે ત્યાંથી મનુભાઈ અરવિંદભાઈ મિશ્રા ત્યાંથી પસાર થઈ રહેલો હતો. તે અચાનક બેભાન થઈ નીચે પડ્યો હતો. આ સમયે ત્યાં જ ફરજ પર હાજર પોલીસ જવાન વિજયસિંહ તરત દોડી જઈને પ્રથમ ત્યાં ઊભેલા લોકોને બાજુએ હટાવી એક ક્ષણની પણ રાહ જોયા વગર બેભાન થઈ ગયેલા યુવકને સીપીઆર આપીને તેનો જીવ બચાવવાની કામગીરીમાં લાગી ગયા હતા. ત્યારબાદ આ યુવકને 108 એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ફરજ હાજર પોલીસ કોન્સ્ટેબલ એક ક્ષણ પણ બગાડ્યા વગર તેને સીપીઆર આપી જીવન બચાવવાની કોશિશને લોકો સલામ કરી રહ્યા છે.